ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગ ઉપર.
કુકુ આવ્યું ને?
આજે લગભગ છે ને કેટલા વાગ્યા છે? સાડા આઠ થઈ ગયા છે. સાડા આઠ વાગે આપણે બ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું છે, કેમ કે આજે આપણે રજા હતી.
આવે છે, આવે છે.
અને મારો દીકરો જો કાલે મારી હારે મેચિંગ જેવું હતું, આજે મેચિંગ જેવું છે. હાલ વયો અહીં વયો. શું છે?
કુકુ આવ્યું છે.
કુકુ એવું છે શેરીમાં, એવું ક્યાંક કહે છે, પણ અહીંથી મને દેખાતું નથી.
આમ
ક્યાં આવ્યું છે? કુકુ છે.
હાલો.
હાલ પેલા તો તૈયાર થઈ જાય, પછી આપણે જાય હાલ કુકુ પાસે. તો સોનલને આમ બધા અત્યારે નાસ્તો કરી લીધો છે. Good morning,
good morning, જય શ્રી કૃષ્ણ.
good morning Ritu.
એ ક્યાં નથી જતા બેટા?
ભાભીને જો શું કરે છે? Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
બધા અત્યારે નવરા થઈ ગયા છે, કેમ કે આપણે આજે લેટ છવી. બા શું કરે છે? વાસણમાં વારો છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
તો બાનો આજે અત્યારે વાસણમાં વારો આવી ગયો છે, રોજ આવતો જ હોય, ખબર નથી. તો ચાલો હવે આજ તો આપણે ઘરે આવીશું, જોઈએ શું કરવાનું છે, શું છે આખો દિવસ, મળીએ પછી હવે. તો અત્યારે છે ને હવે બધા ફ્રી થઈ ગયા, દસ વાગી ગયા.
ના, નો હોય, નો હોય, નો હોય. હાલ
ઋત્વ ગાય જોવે છે, હર્ષિતને એના આંટી એને હોમવર્ક કરાવે છે.
ફરી કઈ આમ લે. પેલા કર તું કઈ
અને આજે વરસાદનો માહોલ હતો ને, તો ખાવસા ખાવાની ગણતરી હતી, એટલે તો ખાવસા લઈ આવ્યા છીએ.
ન્યા નહીં, મિશન લઈને હાલ, મિશન સરખું આય.
હમણાં ખાવસા ખાઈ નાખીએ, ભાભી આવે એટલે. હર્ષિતને હોમવર્ક કરે છે.
ન્યા નહીં, આવડો આમ.
ઋતુ, તું શું કરે છો?
તું તું અહીં ધ્યાન દે ને, ખાવા મસોડા બધા આમ તો અહીંયા
એવું તું જો તો હવે છે ને ખાવસા આવી ગયા છે, ખાઈ લઈએ.
લે.
તો જો મસ્ત ખાવસા છે ને, ગરમ ગરમ મજા આવી ગઈ. હમણાં કેટલા ટાઈમથી ખાધા નહોતા, આજ ખાવસા મળી ગયા, મજા આવી ગઈ ગરમ ગરમ. આજ છે ને કેટલા વાગે? સાડા અગિયાર થઈ ગયા છે અને વરસાદ સવારનો એક ધારો ચાલુ છે. ઋતુ, વરસાદ કેટલો આવે છે? બહુ. અને અમારે હર્ષિત જો હવે સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયો. ઊભો થતો, તારો યુનિફોર્મ બતાય તો હરખો. કઈ સ્કૂલમાં જાશો? જો અહીંયા લખેલું છે જે સ્કૂલમાં જાય છે ને, જેવી ઇન્ટરનેશનલ, પાછળ ફેર પાછળ મોટું લખેલું જો જેવી ઇન્ટરનેશનલ સ્કૂલ. અને વરસાદ જોવો તમે એકવાર ખાલી, મજા જ આવ્યા રાખે આમ, એવો વરસાદ છે, માહોલ છે કાંઈ વરસાદનો માહોલ. જો ચંદ્રેશભાઈને એને ક્યાંક જવું લાગે છે, પણ વરસાદની વાટે લાગે છે.
હું છે હું તાર જવું છે નાવા? હે,
ના.
નથી જવાનું. જાય છે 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 જાય છે. હાલે, આ છત્રી લઈને જા. હાલે, છત્રી માથે રાખવાની હોય, નીચે નહીં.
નાખ ઉપર બસ આમ.
હમ છે ને હવે બપોરના વાગી ગયા છે સાડા બાર. હવે જમવાની તૈયારી થવા માંડી છે. અને ઋતુભાઈ જો આ એની સ્ટાઇલ છે, ગાય જોવે છે. મમ્મી બેઠા બેઠા જો ટીવી જોવે છે. અને અહીંયા આપણે બને છે રસોઈ. રસોઈની અંદર ગરમ ગરમ રોટી, મગનું શાક, કાંદો. તો આટલું આજ છે રોટલી ને એવું બધું, બરોબર. ચાલો બપોરનું જમી લઈએ. અત્યારે છે ને મસ્ત વરસાદ ચાલુ હતો, સાત વાગી ગયા છે. અને આજે કેવું થયું ખબર? એ હમણાં તમને સોનલ કે હું છું ને એ. અને પંથભાઈ જો શું કરે ભાઈ, ફોન બંધ થઈ ગયો. અને સોનલ કંઈક હવે બનાવ, શું બનાવો છો?
કારેલાનું શાક વળી.
એનો મસાલો છે.
હા.
આજે છે ને જો આ કારેલા બફાય છે, તેનો શાક માટે મસાલો ભરે છે. અને આ વરસાદ જોવો, આજ તો તમને કોઈ બતાવવાની જરૂર નથી, પણ સુરતની બહારથી જે લોકો વીડિયો જોતા હોય એ લોકો ન ખબર હોય ને, હજી એટલો વરસાદ આવે છે સવારનો. આજે રજા હતી પણ આ વરસાદમાં વરસાદમાં ક્યાંય જવાનું જ નહીં, આમનામ ને આમનામ રજા વહી ગઈ. આ વરસાદ જોઈને એમ થાય ને આવરે વરસાદ. પછી હું આવે પંથુ આવરે વરસાદ હું આવે
આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક.
એટલે જ આજ કારેલાનું શાક બનાવવાનું છે, બરોબર. તો આજે આપણે શું સોનલ જતા હતા તે
હું હવે ગાડી બંધ પડી, પાછું આવવું પડ્યું ઘરે.
આજ છે ને ભાભી જતા હતા એના ભાઈની ઘરે અને અમે જતા હતા સોનલના બેનની ઘરે. એક બેનની આંટો મારવા જવાનું હતું, તો પાણી એટલું હતું ને તો ગાડી રસ્તામાં બંધ પડી ગઈ. પછી ભાભી બીજા જોડે વયા ગયા અને અમે આવી ગયા રિટર્ન. એટલે આજ કે જવાનું નહીં, પણ ગાડીમાં ખબર નહીં હવાની તો મસ્ત હાલતી હતી. હું ચાર પાંચ રાઉન્ડે મારી આવ્યો હતો, પણ અત્યારે સાંજે આ બધાને જવાનું છે ને તઈ જ ગાડીમાં પ્રોબ્લેમ આવ્યો. હવે કોનામાં વાંધો છે એ ખબર નથી. ઋતુ જોઈને મમ્મીને હેલ્પ કરાવે.
વાગી
કેટલો કામઢો છોકરો છે જોવો તમે, હેલ્પ કરાવે છે. મદદ કરાવીશો તાર મમ્મીને?
હાલો, થઈ ગયું, થઈ ગયું, પૂરું થઈ ગયું, પૂરું પૂરું થઈ ગયું,
હે, થઈ ગયું તોય જો એ જે નથી મૂકતો, એ ખંડાઈ ગયું છે તો એને હજી ખાંડવું છે.
પૂરું થઈ ગયું. હાલો, બાપા વહી જા જા તું.
<laughs>